ચલો, good afternoon, welcome back to my YouTube channel. તો આજના બ્લોગની શરૂઆત વાછડા દાદા મંદિરના ઓટા પરથી થાય રહી અને ગઈકાલે સુધી મેં કેલેન્ડર ખોલ્યું તો જોયું તો ભાઈ દિવાળી કઈ તારીખના આપણે ખબર પડે. તો દિવાળી છે ત્રીસ તારીખના અને આજે છે અગિયાર તારીખ. ઠીક છે, ત્રીસ તારીખ મતલબ ઓક્ટોબરની ત્રીસ તારીખ. અને હવે કંઈક દોઢ મહિનો બાકી અને આ દોઢ મહિનાની અંદર ઘણા બધા તહેવાર ખતમ થઈ જશે. મતલબ હજી શરદ પૂનમ બાકી, નવરાત્રિ બાકી, મેળા બાકી અને આ બધા તહેવાર દોઢ મહિનાની અંદર ખતમ, ભાઈ ફટાકથી નીકળી જશે. અને બે તારીખને કંઈક ગુજરાતી નવું વર્ષ હશે, એટલે પડવો કે એક તારીખને પડવો કે એમ કંઈક તો હશે. તો ભાઈ દોઢ મહિનાની અંદર બધું ખતમ થઈ જવાનું અને વર્ષ કેમ થઈ ખતમ થઈ ગયું સાચે ખબર જ ના પડી. કોઈક એની ચરણ પાદુકા અહીંયા કને મૂકી ગયું હોય, એ બી સ્પોર્ટ મોડ જુઓ. અને આમે હવે મને લાગેલું કે આ ટાયરને આરામની જરૂર હતી, ઘણા ઘસાઈ ગયા. તો રાતના આઠ વાગ્યા અને આ મને તેડી આવ્યો પંખો લગાડવા માટે. ખબર નહીં કેમ બે દિવસ આ માથું બહુ દુખેલું. કાલે રાતે મેં ગોળી ખાધી હતી અને આજે એમ લાગેલું કે થોડુંક મતલબ બોડી ગરમ થાય રહી ને માથું દુખે રહે એવી હાલત છે, એટલા માટે ઘણા બધા વ્લોગ્સ બનાવી બી નથી શકતો. અને વળી આજે મને લાગેલું કરી અને ગોળી ખાવી પડશે. અને આ ઘરની મને સીલિંગ ગમી, કેવી મસ્ત ડિઝાઇનવાળી છે જોવો તો, હે ને, એકદમ યુનિક ડિઝાઇન છે. તો ગાઈસ, તમને એક વાત કહેતા અમે ભૂલી ગયા હતા કે રાઘવી આપણી હવે ક્લાસની મોનિટર બની ગઈ છે. હે, તો મને નથી લાગતું કે આની કોઈ વાત માનતું હશે, કેમ કે આની કોણ વાત માને? જો તો તમને લાગે રૂ અને પોતાનું હોમવર્ક બાકી પડ્યું હોય, હે ને બાબુ? કઈ પેલું મોનિટરનું હોમવર્ક પૂરું ખપે,
હોમવર્ક પૂરું રહ્યું.
જરા નથી હોતું આપણું, અમને કરવા પડે, ચિત્ર દોરવા પડે, કલર અમે પૂરી દે
ક્યાં? ચિત્ર ચિત્ર તો અમને દોડતા ના આવડે.
તઈ પછી. તો જો રાતના સવા નવ વાગ્યા હું ઘરેથી જમીને આવી ગયો અને આ આજે અહીંયા કને માર્કેટમાં વાળ કપાવેરો.
હું પણ હતું બાર મેં કાપ્યા છે.
હા, વાળ આને કાપે બસ. બોલો, મને જમતા કંઈક પંદર વીસ મિનિટ લાગી. અમે લોકો ઘરે પહોંચ્યા હશું કંઈક સવા આઠ વાગે, સવા આઠ વાગે ને હું અહીંયા કને પહોંચ્યા આવ્યો સાડા આઠ. સાડા આઠથી વાટ જોઉં રહો ને હવે આ સાડા નવ વાગે ત્યાં સુધી હજી બેઠો. સવાર સવારમાં જો અમારા માએ જૂનો ખજાનો ખાલી કર્યો હોય, જેની અંદર આ જૂના બધા ફોટો છે, જૂના બધા આલ્બમ છે, જો ઠીક છે. આને આપણે જોશું, પણ એનાથી પહેલાં આપણે કરવો હોય નાસ્તો, તો આપણે નાસ્તો કરી લઈએ. નાસ્તામાં એમ હે કે ચાય રાખી ગયા હે, દૂધ ને બધું ભૂકીને નાખીને આપણે ગરમ કરવી છે ને બનાવીને પીવીએ. તો આની અંદર ઓલરેડી બધું ઇન્સ્ટોલ છે, ભૂકી ખાંડ ને આપણે ખાલી ગરમ કરવી છે. તો આપણી ચાય તૈયાર થઈ ગઈ ને આપણા નાસ્તામાં છે આજે, વાહ, સવાર સવારમાં જો આપણો ફેવરેટ નાસ્તો મળી જાય ને તો આપણું મૂડ એકદમ સ્કાય રોકેટ થઈ જાય. અને વ્લોગ માટે મૂડ વધારે ઇમ્પોર્ટન્ટ છે હું તો માનું રહું, કેમ કે આ બાકી બોલવું એક એડિટિંગ એક એ બધું સેકન્ડ ચીજ છે, પણ મેન મૂડ ઇમ્પોર્ટન્ટ, કેમ કે બધા દિવસો સરખા ના હોય, બધાના જીવનમાં પ્રોબ્લેમ આવતી જ હોય, પર્સનલ લાઈફમાં પ્રોબ્લેમ હોય યા તો ઘરમાં કાંઈક તો ડખા હોય, તો એને લઈને મૂડ ડિસ્ટર્બ થઈ શકે થોડું ઘણું, પણ તેમ છતાં એમ મૂડને બેલેન્સ રાખીને વીડિયો બનાવવા એ સૌથી મોટી વાત છે. તો મારા માટે મૂડ સૌથી આઈએમપી છે, બાકી બધું તો પછીની વસ્તુ છે. ઠીક છે, ઓકે. તો નાસ્તો થયો ખતમ ને હવે આપી આલ્બમ જોઈએ, એમાં ક્યાં આપી દેખાઈ રહ્યા કે નહીં. આ મારા ફઈના લગ્નનો આલ્બમ હે, જો લખ્યો તુલસીબેન જેઠાલાલ સાત પાંચ નેવું બે હજાર બે હજાર શું ઓગણીસો નેવુંની સાલની આ આલ્બમ હે. ને આમાં તો નામ કે એવું કાંઈ નથી, એટલે આમાં જનરલી બધા લગ્નનો જ આલ્બમ હે. આ મારા ફઈ હે, કે આમાં જોઈએ હવે ગોતું કે હું ક્યાં દેખાવું પેલો, ઠીક હે. અને આ ફોટો કાકાના લગ્નનું હોય, જો પીઠી કે ચોડાયરી, હા પીઠી જ કહેવાય ને, મને નથી ખબર, મારા લગ્ન નથી થયા ને એટલા માટે પીઠી કહેવાય કે હલ્દી કહેવાય કે જે બી કહેવાય. તો ફાઇનલી આપકા ભાઈ દિખ ગયા ભાઈ. નાનો તો ત્યારે હેન્ડસમ લાગતો હતો યાર, એટલો બી ખરાબ નથી લાગતો. તો જો આ બધા કાકાના અને પપ્પાના ફ્રેન્ડ્સ હતા અને अपन इधर बैठा देखो, ये रहा मैं, यस मैचिंग चड्डा मैचिंग टी शर्ट, फिर भी अच्छा दिख रहा हूँ नहीं। और भी फोटोज होंगे वो भी देखते हैं भाई, दूसरे दिन का भी होगा, दूसरे कपड़े होंगे, कैसा दिखता है देखो। और ये अपना मामू है, देखो उस ज़माने में ऐसी स्टर्ड लाइफ जीते थे। स्टाइल देख रहे हो, आज के ज़माने की स्टाइल मतलब नाइन्टीज़ के ज़माने में है। તો જો આ ફોટાની અંદર આ જ્યોતિબાઈ હે, આ આસુ હે, આ મનીષા હે અને અહીંયા ઉપુભાઈ હે, બધા પગે લાગે. અને આ મારા મા અને મારા દાદા બાપા, બોસ બડે બોસ. માં નાનકડા તો અહીંયા રૂપાળા જ હતા, જો હજી રૂપાળા છે, વાહ. અને આ મારા તુલસીભાઈ. અને સ્ટીવ જોબ્સનું તમને ખબર હશે એક ફોટો હોય, એ અહીંયાથી કોપી કરવામાં આવ્યું હતું, અહીંયાથી સ્ટાઇલ લેવામાં આવી હતી, જો હે ને. તો એ જે બી નાનકડા આલ્બમ હતા એ બધામાં મેં ચેક કરી લીધું, ક્યાંય આપણું બીજું ફોટો ના દેખાણો. પણ માં એમ કર્યા કે હજી એક મોટો આલ્બમ હે કાકાના લગ્નનો, એની અંદર શાયદ આપણી ફૂટેજ ઘણી બધી હશે, તો આપણે એ જોશું, પણ એ આપણે નેક્સ્ટ વ્લોગમાં જોશું. આ વ્લોગ આપણે અહીંયા જ રાખશું, ઠીક છે. તમે આ વ્લોગ જોયો એના બદલ તમારો આભાર અને ફરી મળજો નવા વ્લોગ સાથે, ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો, ઠીક છે. અને આ જે લગ્નવાળો કાર્યક્રમ એ મતલબ જે આલ્બમવાળો કાર્યક્રમ એ આપણે નેક્સ્ટ વ્લોગમાં બી કન્ટિન્યુ કરશું, ઠીક છે. બાય.